જૂનાગઢથી ડોક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજનો વિષય છે આરઝી હકુમતમાં દરબાર સાહેબ અમરાવાળા વાઘણિયાનું પ્રદાન. ભારત વર્ષનો ઇતિહાસ સાક્ષી રહ્યો છે કે ક્ષત્રિયોની હિંમત અને મા ભોમ માટે બલિદાન આપવામાં તે બેજોડ રહ્યા છે. પૂરા હિન્દુસ્તાનના ઇતિહાસમાં તપાસીએ તો રાણા સાંગા, રાણા પ્રતાપ, વીર દુર્ગાદાસ, શિવાજી મહારાજ, ઝાંસીની રાણી, રાણી દુર્ગાવતી, રાણી નાયકી દેવી વગેરે નામો મળે છે. દરબાર અમરાવાળા સાહેબ ભણેલા ગણેલા, તેજસ્વી, ક્ષાત્ર તેજવી રાજવી હતા. કોઈ દિવસ મોળા ઓહાણને મચક ન આપે ને તેમને પાછી પાની ભરતા તો આવડતું જ નહોતું. જેમનામાં નિડરતા, સામે મોત દેખાતું હોય તો પણ લોટકાય, ખાનદાની આતિથ્ય અને મુત્સદીપણું હતું. તેથી સ્વતંત્રતા સમયે નવી રાજસત્તાની પડખે રહ્યા. જ્યારે તેમને થયું કે આ તો આપણો ઉપયોગ કરી ગયા અને આપણા ઉપર આળ ચડાવે છે, એવું લાગતા ખૂનખાર ભૂપત મેરુજી બૂબ વાઘણિયામાંથી પેદા થયો. નવાબે જ્યારે જૂનાગઢનું જોડાણ પાકિસ્તાન સાથે કર્યું ત્યારે તરત જ આ દરબારને થયું, આવી ભૂલ કે અન્યાય તો કોઈ પણ ભોગે ન ચલાવી લેવાય. આથી તે તરત જ સક્રિય બની ગયેલા અને મુંબઈમાં 25/9/47ના રોજ આરઝી હકુમતની સ્થાપના થતા તેને આવકારી, સ્વીકારી અને અજબ ગજબનો સાથ સહકાર આપ્યો. વાઘણિયા રાજ્યના જમાઈ અને ન્યાયાધીશ અને વકીલ એવા શ્રી સુરગભાઈ વરુએ તરત જ આરઝી હકુમત સાથે મુંબઈ જઈ નાતો જોડી લીધેલ. દરબાર સાહેબની પ્રેરણા અને જૂનાગઢને સ્વતંત્ર બનાવવાના અદમ્ય ઉત્સાહથી વાઘણિયા રાજ્યના બધા જ ગામોમાં સંરક્ષણ સેવાદળની સ્થાપના કરાવી. દરેક કામે સેવાદળમાં 100 જેટલા યુવાનોને જોડ્યા ને તેમને દરેક જાતની તાલીમ આપવામાં આવી. બાબરિયાવાડના બે નેતાઓ દેવાયતભાઈ વરુ અને સુરગભાઈ વરુએ પવન વેગી ઘોડી બાબરિયાવાડમાં ફેરવી અને દરેક ગામે જઈ સંદેશો પહોંચાડ્યો અને બાબરિયાવાડનું જોડાણ પાકિસ્તાન સાથેથી હટાવી ભારત સંઘમાં કરાવ્યું અને યુદ્ધની કંકોત્રીઓ Kathiyawad માં બધે જ આપવા જગાડવા ફરી વળેલા. આજે આ ઘટનાને 78 વર્ષના પડદા પડી ગયા છે અને ફરી આપની સન્મુખ એ ઘટનાને ઊભી કરી રહ્યો છું.
આરઝી હકુમતના નેતાઓ, પ્રધાનો માર માર કરતા મુંબઈથી રાજકોટ આવ્યા. રાજકોટ જૂનાગઢના ઉતારાનો કબજો મેળવી વિજયના શ્રી ગણેશ કર્યા. એ પછી તો યુવાનોની મોટી ફૌજ રચાણી. સમંદરના મોજા ઉલાળતો હાલ્યો આવતો હોય એવી એ ફૌજ લાગતી હતી. આ તો બધા બુદ્ધિશાળી નેતા હતા કે પ્રથમ હુમલો કયા ગામ પર કરવો એ વિચારતા દરબાર સાહેબના ગામ વાઘણિયાથી 9 કિલોમીટર દૂર અમરાપુરને પસંદ કરાયું, કારણ ત્યાંની ભૂગોળથી દરબાર સાહેબ પરિચિત હતા. એમનું એ વિસ્તારમાં વર્ચસ્વ હોય ત્યાં કશી જ ખૂનામરકી ન થાય. ફાટેલ પિયાલા જેવી દાઢી મૂછાળા સુરીર અમરાવાળા સાહેબ એ હુમલામાં આગળ ચાલવાના હતા. વળી દરબાર સાહેબની ફાટ ફાટ યુવાની, તે ત્યારે 29 વર્ષના હતા. તેને કાયમ એમ લાગતું, એમને જુઓ એટલે લાગે પહોળું કપાળ, સહેજ તીરછી પણ તેજસ્વી આંખો અને દાઢીને કેસ તેલ નાખેલા છૂટા હોય અને મૂછો જ ઘણો ડારો દઈ જાય એવી એમની. જ્યારે જૂનાગઢનું પાકિસ્તાન સાથે જોડાણ 15 ઓગસ્ટ 1947ના રોજ જાહેર થયું, ત્યારે દરબાર સાહેબનું મોઢું તો ભઠ્ઠીમાં તપાવેલ લોખંડ જેવું લાલ ઘૂમ બની ગયેલ. તેઓ માનતા કે જેને મરતા આવડે એને જ પ્રજા ધણી ધારે છે. તેથી આ ઘટના પછી એમને લાગતું કે આપણી તલવારોને આઝાદીનો રંગ ક્યારે ચડશે, ચાલો જલ્દી કશું કરી છૂટીએ અને ક્ષત્રિયોનો અવતાર ઉજાળવાનો આ ખરો મોકો છે. આથી હનુમાનજીની ગદા જેવડા અમરાપુર ધાનાણીનો કબજો લેવામાં પોતે આરઝી હકૂમત સાથે રહ્યા. એટલું જ નહીં, આગળ રહેલા અને 150 જેટલા માણસોનું લશ્કર માર માર કરતું અમરાપુર પહોંચ્યું. ત્યાં નવાબના 4-5 માણસો હતા. તેને ગિરફ્તાર કરી મણિભાઈના અમરાપુર ધાનાણી ખાતેના મકાનમાં એ લોકોને પૂરી દીધા અને જાહેરાત કરી કે આજ અમરાપુર ધાનાણી સ્વતંત્ર થાય છે, હવે નવાબી રાજ કે બાબી રાજ અહીં નથી. એક પછી એક એમ કરતા કરતા આરઝી હકુમતે 106 ગામડાઓ કબજે કરી લીધેલા.
9 નવેમ્બર 1947ના રોજ જૂનાગઢ પણ ભારત સંઘને શરણે આવી ગયું અને લશ્કરે જૂનાગઢનો કબજો સંભાળી લીધો. પ્રાદેશિક કમિશનર શ્રી નીલમભાઈ બોચે વહીવટ સંભાળી લીધો. જૂનાગઢ આઝાદ થયાના માત્ર 20 દિવસમાં દરબાર અમરાવાળા સાહેબે પોતાને આંગણે શામળદાસ ગાંધી અને પ્રધાનોનું ભવ્યાતિ ભવ્ય બહુમાન કર્યું. કુંકાવાવથી વાઘણિયા સુધીના રસ્તાઓ મંડપો નાખી શણગાર્યા. આરઝી હકુમત જિંદાબાદના સૂત્રથી શોભતા દરવાજાઓ કરાવ્યા અને ખુલ્લી ગાડીમાં શ્રી શામળદાસ ગાંધીને સભા સ્થળે વાજતે ગાજતે લઈ આવ્યા. બહેનોએ પુષ્પવૃષ્ટિ કરી સ્વાગત કર્યું અને રસ્તાની બંને બાજુ સેવાદળના સભ્યોએ બંદૂકોના અવાજથી અને જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ ના ઘોષથી મહેમાનોને માન આપ્યું. સભા સ્થળે વાઘણિયાની પોલીસે શામળદાસ ગાંધીને સલામી આપી. શ્રી પ્રભુલાલભાઈ દવેએ શામળદાસ ગાંધીને જે સન્માનપત્ર આપ્યું જેનું વાંચન કર્યું અને રાણી સાહેબના હસ્તે એક સુંદર કાસ્કેટમાં શ્રી શામળદાસ ગાંધીને એ માનપત્ર અપાયું. શામળદાસ ગાંધીએ પોતાના સન્માનના પ્રત્યુત્તરમાં જણાવેલ કે અમો જ્યારે મુંબઈથી નીકળ્યા ત્યારે આટલી વહેલી તકે જૂનાગઢનો પ્રશ્ન પતી જશે એવી કલ્પના પણ ન હતી અને આ પ્રશ્ન ખરેખર આટલો વહેલો પતી ગયો તેનું કારણ આપ સૌની શુભેચ્છા અમારી સાથે હતી તેનું કારણ. વાઘણિયા દરબાર સાહેબ જેવા બહાદુર રાજાઓનો અમને સાથ હતો તેનું કારણ પરમાત્માની કૃપા આપણા સૌની ઉપર વરસી હતી એ હતું, એમ કહી દરબાર સાહેબનો શામળદાસ ગાંધીએ આભાર માન્યો હતો તથા રાણી સાહેબ અને દરબાર સાહેબના બે મોઢે વખાણ કર્યા અને કહેલ કે મિત્રો હો તો આવા હોજો, પડોશી હો તો આવા હોજો. આરઝી હકુમતના હુમલામાં ભાગ લેનાર વાઘણિયાના માણસોને દરબાર સાહેબે શામળદાસ ગાંધીને હસ્તે થેલી અર્પણ કરી સન્માનવામાં આવ્યા. બીજા દિવસે અમરાપુરમાં શામળદાસ ગાંધી ગયા, ત્યાં પણ તેમનું સન્માન થયું. બગસરા ગયા, ત્યાં દરબાર ભાયાવાળા સાહેબે શામળદાસ ગાંધીનું તલવાર આપી બહુમાન કર્યું અને રામબાગ ખાતેના બંગલામાં શાહી ઠાઠમાઠ સાથે તેમને ઉતારો આપ્યો. રતુભાઈ અદાણીએ ત્યારે જણાવેલ કે વાઘણિયા દરબાર સાહેબે અમારી સાથે જે દોસ્તી બાંધી છે તે કાયમ ટકાવી રાખશે એવી આશા રાખું છું. ત્યારે અમરાવાળા સાહેબે પોતાના જવાબમાં કહેલું કે કાઠીઓ કાં તો મિત્રતા કરતા નથી અને કરે છે તો જીવનભર છોડતા નથી. વાઘણિયામાં શામળદાસ ગાંધીના હસ્તે રમતવીર, રમત શોખીન દરબાર અમરાવાળા સાહેબે એક વ્યાયામ મંદિરનું શામળદાસ ગાંધીના પાસે ખાતમુહૂર્ત કરાવેલ અને જેનું નામ મણિલાલ દોશી આઝાદ વ્યાયામ મંદિર રાખવામાં આવ્યું. એમ કરી આરઝી હકુમતમાં એક નેતાનું નામ ચીર સ્મરણીય બનાવ્યું. પછીથી આરઝી હકુમતનું પ્રધાન મંડળ અમરેલી ગયેલું અને આ વિસ્તારમાં આરઝી હકુમતની વિજય ગાથા ધીરે ધીરે સૌ ઠેકાણે પહોંચાડી હતી. આપ વિચારો જોઈએ, આટલી તસવીરો સાથે છે, આટલા આધારો છે જે દરબાર સાહેબનું કેવડું જબરજસ્ત પ્રદાન આરઝી હકુમતમાં રહ્યું હતું એની સાક્ષી માત્ર તસવીરો પૂરે તો પણ ઘણું કાફી થઈ પડે એમ છે. ભલે આજ સુધી આ પ્રકારે દરબાર શ્રી અમરાવાળા સાહેબનું પ્રદાન પ્રસિદ્ધ ન થયું કે આ રીતે ઇતિહાસમાં ન કોતરાયું, પણ સૂરજ છાબડે ઢાંક્યો કદી જ છૂપો રહેતો નથી. એમ ઇતિહાસકારો ખાખા ખોળા અને રજળપાટ કરી ઇતિહાસનું લેખન અને ઇતિહાસનું પુનર્લેખન કરતા રહે છે ત્યાં સુધી આ દુનિયાને આશ્વાસન મળશે. Kathiyawad ના સ્વાતંત્ર્ય સંગ્રામના ઇતિહાસમાં જેમનું નામ સુવર્ણાક્ષરે કાયમ ઝગમગતું જ રહેશે, વળી તેમના સંતાનોને આપણે સન્માનવાનું પણ ચૂકી ગયા અને તેમણે પણ કદી એ સન્માન માટે એક હરફ પણ ન ઉચ્ચાર્યો અને માંગણીઓ પણ ન મૂકી. આથી આપણે સૌએ આ ઇતિહાસને સાતમા આસમાન જેટલો ઉન્નત કરવાનો છે, જે આ સ્વરૂપે મારી કલમ સિવાય અપ્રગટ રહ્યો હતો. હું છેલ્લા 31 વર્ષથી Kathiyawad ના ઇતિહાસ સાથે તટસ્થ રીતે ઓતપ્રોત રહ્યો છું અને સતત ઇતિહાસનું રટણ કરતા કરતા જ કાયમ સૂતો છું અને ઇતિહાસ લેખનથી જ ઉજળો રહ્યો છું. તે બધાને દુનિયામાં, સમાજમાં, વિદ્વાનોમાં, વિદ્યાર્થીઓમાં આ અમરાવાળા સાહેબનું પ્રદાન ફેલાવવું એ આપણી સૌની નૈતિક જવાબદારી છે. બાકી ભવિષ્યની પેઢી આ નહીં જાણતી હોય, એમને તો કદાચ એવું જ લાગતું હશે કે ક્ષત્રિયોએ સ્વાતંત્ર્ય સંગ્રામમાં પોતાનું બહુ મોટું યોગદાન કદાચ નોંધાવ્યું નહોતું. એટલે ક્ષત્રિયોના ઇતિહાસને અન્યાય ન થઈ જાય એ જોવાની જવાબદારી સૌની છે.
આજના ફાસ્ટ યુગમાં ઇતિહાસ, સંસ્કૃતિ અને પૂર્વજોના વારસાની જાળવણી કરવી અઘરી બાબત છે. જે પૂર્વજોએ પોતાના જીવનકાળ દરમિયાન ભવ્ય પરાક્રમો કર્યા હોય એમની યાદગીરીઓ એમના વંશજો જાળવી રાખતા હોય છે. આજે આપણે વાઘણિયાના દરબારગઢમાં છીએ, જે દરબાર શ્રી અમરાવાળા સાહેબ જે કાયમ પોતાના હાથમાં જે તલવાર રાખતા હતા, એમના વંશજ શ્રી પ્રશાંતભાઈ વાળા આપણને એ અસલ તલવાર બતાવી રહ્યા છે. તો પ્રશાંતભાઈ, મને એમ લાગે છે કે જ્યારે તમે આ તલવાર કે જે સન્માનપત્ર એ જ્યારે જોતા હશો ત્યારે તમને ભવ્ય ઇતિહાસની ઝાંખી તાજી થતી હશે.
આજે આપણે ઢબુરાયેલા ઇતિહાસને બહુ ઓછે ઠેકાણે આલેખાયેલા ઇતિહાસ ઉપરથી આ પડદો હટાવ્યો છે, એ સૌના કાન સુધી પહોંચે એ જવાબદારી હવે હું આપના શિરે મૂકું છું.